આજે છે વૈશાખ વદ એકાદશી, એટલે કે અપરા એકાદશીની પુણ્યકારી તિથિ. કહેવાય છે કે સ્વયં શ્રી હરિને પણ આ તિથિ અતિ પ્રિય છે. ત્યારે આ તિથિએ શ્રી હરિ વિષ્ણુની ઉત્તમ કૃપા પ્રાપ્ત કરવા અને અપાર સમૃદ્ધિની પ્રાપ્તિ કરવા માટે કયા કરવા શાસ્ત્રોક્ત ઉપાય, આવું જાણીએ આ ખાસ વાત શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
વસુદેવ સુતમ દેવમ કંસચાણૂર નમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, એકાદશી છે. પહેલા તો કે અપરા એકાદશીની તમને બધાને ખૂબ ખૂબ શુભકામના. એકાદશી જે વ્રતોની અંદર વ્રતોનો રાજા ગણવામાં આવે છે. એકાદશીનું વ્રત આપણે બધા સૌ કરતા હોઈએ છીએ અને એકાદશીમાં પણ ઘણી બધી એકાદશીઓનું અલગ અલગ એનું નામ છે, એનું કામ છે, એનું અલગ ફળ છે. તો વૈશાખ મહિનામાં આવનારી આ એકાદશી નું શું નામ છે અને એનું શું કામ છે, એ એકાદશી કરવાથી શું ફળ મળે છે, આ એકાદશીમાં આપણે શું કરવું જોઈએ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. મિત્રો, યુધિષ્ઠિર રાજા ભગવાનને પ્રશ્ન કરે કે હે પ્રભુ, વૈશાખ મહિનામાં આવનાર, વૈશાખ મહિનાની અંદર અંધારિયા પક્ષમાં આવનાર આ એકાદશીનું મહત્વ તમે મને કહો. અને ત્યારે પ્રભુ કૃષ્ણ ભગવાન ઠાકોરજી કહે છે, હે ધર્મરાજ યુધિષ્ઠિર, આગળની એકાદશીનો મહિમા મેં તને કહ્યો છે, પણ હવે હું તને જે એકાદશી કહું છું આ એકાદશી અપાર સુખ આપનાર છે. આ એકાદશીનું નામ છે અપરા એકાદશી. અપરા, અપાર સુખ, થોડું નહીં પણ વધારે સુખ આપે એ એકાદશી, જેને અપરા એકાદશી કહેવામાં આવે છે. શાસ્ત્ર પ્રમાણે જો શ્લોકમાં લખ્યું છે, અપરા નામ રાજેન્દ્ર અપાર ફલદાયિની લોકે પ્રસિદ્ધતામ યાતિ.
અપરામ યસ્તુ સેવતે. અપરા નામ રાજેન્દ્ર, નામ જ છે અપાર, અપાર સુખ આપે છે. આપણે કહીએ ભાઈ મને અપાર વસ્તુ આવી, ચાહે ધન અપાર હોય, સુખ અપાર હોય, પણ જે કંઈ આપે થોડું નહીં વધારે આપે છે, એને અપાર શબ્દ કહેવામાં આવે છે. અને આ એકાદશીનું નામ જ અપરા એકાદશી, એટલે લખ્યું અપરા નામ રાજેન્દ્ર અપાર ફલદાયની, અપાર ફલ, ફલ પણ અપાર આપે છે. રિઝલ્ટ આ એકાદશીનું વ્રત, જપ, તપ, પૂજન કરવાનું ફલ વિશેષ આપે છે. લોકે પ્રસિદ્ધતામ યાતિ, પાછું એવું નથી કે ખાલી ફળ, ફળની સાથે બીજું, લોકે પ્રસિદ્ધતામ યાતિ, સમાજમાં તમારી પ્રસિદ્ધિને વધારનાર છે, તમારી યશ માન પ્રતિષ્ઠાને વધારનાર છે, જગતમાં તમને વિખ્યાત કરનાર છે એ એકાદશી અપરામ યસ્તુ સેવતે. આ એકાદશી વૈશાખ વદ અગિયારસના દિવસે આવવાવાળી એકાદશીને અપરા એકાદશી કહેવામાં આવે છે. બીજા નંબરની વાત, આ એકાદશી અપાર ધન મળે છે, અપાર સુખ મળે છે, જગતમાં પ્રસિદ્ધિ મળે છે અને ચોથો ફાયદો, પાપ નષ્ટ પણ થાય છે. જે લોકો વ્યવસાયમાં બહુ મહેનત કરતા હોય છતાંય એ લોકોને પ્રસિદ્ધિ, એનો વેપાર બહુ વધારે પડતો ન ચાલતો હોય તો આ એકાદશીનું વ્રત, જપ, તપ અથવા પૂજન કરવાથી એના વ્યવસાયમાં તરક્કી સારી થાય છે. અપાર ફલદાયની લોકે પ્રસિદ્ધતામ યાતિ, લોકે પ્રસિદ્ધતામ, લોકોમાં પ્રતિષ્ઠા વધારે છે. તમને અપજસ બહુ મળતો હોય ને તો તમને અપજસમાંથી મુક્તિ પણ અપાવે છે આ એકાદશી. એટલે આ એકાદશીથી ઘણા લાભ છે. પણ આ એકાદશીના નિયમ શું છે? એકાદશીમાં બને ત્યાં સુધી અન્નનો ત્યાગ કરવાનું લખેલું છે. અનાજ એ દિવસે ન ખાવું જોઈએ. એકાદશીના વ્રતના દિવસે અનાજનો ત્યાગ કરવો જોઈએ. તો ઘણાના મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી અમારે તો દવા ચાલે છે, આ છે તે છે, અનાજ ખાવાની ના પાડી છે, બીજું તો ખાવાની ના નથી પાડી. એ દિવસે તમે ફરારી વેફર ખાઈ શકો છો, સૂકી ભાજીનું શાક બનાવીને ખાઈ શકો છો, રાજગરાના લોટની પૂરી બનાવીને ખાઈ શકો છો, શીરો બનાવીને ખાઈ શકો છો. એવું નથી કે તમને ખાવાની ના નથી, અન્નનો ખાલી ત્યાગ કરવાનું કહ્યું છે. ફ્રૂટ ખાઈ શકાય, જ્યુસ પી શકાય. બીજા નંબરની વસ્તુ, એકાદશીમાં શું કરવું જોઈએ? ચંદનયુક્ત ભગવાનને સ્નાન કરાવવો જોઈએ. ઘરમાં ઠાકોરજીનું સ્વરૂપ હોય, ભગવાનની મૂર્તિ હોય અથવા લાલાની સેવા થતી હોય તો એકાદશી ખાસ ચંદનને પાણીમાં ઘોળી અને લાલાની ઉપર અભિષેક કરાવવો જોઈએ, વિષ્ણુ ભગવાનની ઉપર અભિષેક કરાવવો જોઈએ.
ગંગા જળમાં કેસર ઘોરી સ્નાન કરાવવું શામળા. જો ચંદન હોય તો ચંદનથી ભગવાનને સ્નાન કરાવો ને એમાં કેસર હોય તો થોડુંક ચંદન સાથે કેસરયુક્ત ભગવાનને ચંદનથી અભિષેક કરો, ચંદનથી નવડાવો. ભગવાન ઠાકોરજીની પૂજન કરો, લાલાને માખણ મિશ્રણનો પ્રસાદ અર્પણ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા ઓમ નમો નારાયણાય નમઃ, ઓમ નમો નારાયણાય નમઃ, આ મંત્રની માલા કરો. વિશેષ 108 તુલસીના પાન ભગવાનને અર્પણ કરો. એકાદશીના દિવસે ભગવાનના ચરણોમાં મૂકો. અપરા એકાદશીના દિવસે બને ત્યાં સુધી 11 વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરો, તે પણ વધારે ફળદાયી છે. બીજા નંબરની વસ્તુ, વ્યવસાયની તો વાત કરી, પણ ઘણા જે માન પ્રતિષ્ઠાવાળા વ્યક્તિ હતા કે ભાઈ એમને માન નથી મળતું, પ્રતિષ્ઠા નથી મળતી, અપજસ મળે છે, તો એવા લોકોએ અત્તર લેવાનું, સુગંધીદાર અત્તર, જે ગુલાબનું અત્તર હોય ને, આપણે ઘણી વખત કપડા ઉપર આપણે અત્તર લગાવતા હોય, તો એ દિવસે સુગંધીદાર ગુલાબનું અત્તરથી ભગવાન ઠાકોરજીને નવડાવો અથવા અત્તર લઈ અને ભગવાનને વાઘા તૈયાર કરીને ભગવાનના શરીર પર અત્તર લગાડો. અત્તરમાં જેમ સુવાસ છે ને, જે સુગંધ છે, તેમ તમારી યશ માન પ્રતિષ્ઠા જગતની અંદર એ માન પ્રતિષ્ઠા વધે છે. લોકો તમારું માન રાખે છે, તમારું સન્માન આપે છે. તમે ભગવાનની પૂજા તો કરો. ભગવાન કહે છે ખાલી બે ડગલા તું ચાલ, પછી તો આખી જગતની અંદર હું તને ચલવીશ, પણ બે ડગલા તો શરૂઆત તો કર. આ ભગવાન એવું કહે છે. તો આપણે હંમેશા ભક્તિ કરવી જોઈએ અને ભક્તિ કરીએ ને તો ભગવાનનું કૃપા ચોક્કસ મળે છે. જેમ કેરી ખાવી હોય ને તો આંબાને વાવવો પડે છે, એની પાછળ મહેનત કરવી પડે છે, તો એ આંબો ફળ આપે છે. તેમ પ્રથમ તો કઠોર તપ કરવું પડતું હોય છે, ઉપાસના કરવી હોય છે. અને ઘણા ભક્તિ કરીએ એટલે દુઃખ તો પડે જ, એમને એમ કોઈ ફળ ના મળે, પણ ઉપાસના, જપ, તપ, વ્રત કરવાથી ભક્તને ઉપર ભગવાનની કૃપા ચોક્કસ થાય છે, થાય છે અને થાય છે. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાનું અપરા એકાદશીનું મહત્વ મેં તમને કહ્યું ને આગળ પણ આવા ઉપાયો, શ્રેષ્ઠ ઉપાય શાસ્ત્રોક્ત મત પ્રમાણે હું પ્રફુલ્લ પંડ્યા રોજે રોજ કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.